હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, શરૂ થઈ ગયા છે અત્યારે થોડી થોડી સ્ટાર્ટ. તો હવે મળીએ પછી સ્વેટર પહેરીને. આજ આવી છે મચ્છી, તો મેં કીધું ચાલો, ચાલો મારા ગાઈસને બતાડી દઉં. તો ચાલો તમને બતાડું, બહુ જ મોટી મોટી મચ્છી આવી છે. તો ગાઈસ, આ ફરાળી છે. અને ગાઈસ, આ ખુખરી છે અને આ ગુલાબ છે અને આ છોડી છે અને સોનિયા અને કુડચલ છે.
A few moments later.
Guys, time થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે મસાલાવાળી મચ્છી અને રોટી. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, આ છે મસાલાવાળી મચ્છી. હાલો તમે પણ ખાવા. અને આ છે રોટી. મારી ફેવરેટ. ગાઈસ, જમી પણ લીધું છે. તો હવે અમે જઈએ છીએ વાડીએ. વાડીએ આ હલર આવ્યું છે. ગાઈસ, વાડીએ પહોંચી ગયા છીએ અને હલર હાલે છે. તો ચાલો તમને હલરનો વ્યૂ બતાડું. અને અહીંયા મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને અમે બે બહેનો અહીંયા બેઠી છીએ ઝૂંપડીએ. જો ગાઈસ, કેવો હલર હાલે છે. અહીંયા મસ્ત ઠંડુ ઠંડુ પવન આવે છે, જોઈ શકો છો તમે. તો ગાઈસ, અહીંયા જીરું વાવ્યું છે. અહીંયાથી માંડવી ઉપડી ગઈ છે. માંડવી નીકળી ગઈ છે, તમે વાસેથી જોઈ જ શકો છો. બહુ જ મોટો ઢગલો થયો છે. ગાઈસ, ભૂખ લાગી છે એટલે કલરફુલ સ્ટીક ખાઉં છું. હાલો તમે પણ સ્ટીક ખાવા. અને બીજી છે વેફર, હાલો તમે પણ વેફર ખાવા. ગાઈસ, આ અલીમિયા દાદાનો નેજો છે, તમે જોઈ શકો છો. ઘરે પહોંચી ગયા છીએ. તો હવે હું કરાઈશ મમ્મીની હેલ્પ. આજનો વ્લોગ એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય.